રજા, મારા ભાઈ આવ્યા હોય ત્યારે મારા નાસ્તામાં રજા જ હોય. તો કેમ રજાની મોજ કંઈક અલગ જ છે હો, અલગ ઝોનમાં ચાલે છે રેડી.
મોજ તો કરવી પડે ને પોતા.
પણ કેમ, કઈ ખુશીમાં?
ખુશી એવી છે કે કઈ જાહેર કરાય એવી નથી.
કાનાને છે ને આજે છે ને જેઠાલાલનો નાસ્તો કરાવવાનો છે. વડેલા ગાંઠિયા, જલેબી.
અમને શું ભાઈ બેન ને નાસ્તો ભાખરી ભાવે નહીં ને?
હા, એટલે અમને ભાખરી નો ભાવે એટલે
ભાઈ આવે એટલે તમારે ગોળના ગાડા.
ગોળના ગાડા. સાચી વાત છે, જલસા પડી જાય બેન ને. એમ કરીને બટકું નો ભર લેવો.
કહું થોડો.
હેલો, ગુડ મોર્નિંગ ગાઈસ, કેમ છો બધા? મોજમાં? સ્વાગત છે તમારું મસ્ત મજાના નવા ને ફ્રેશ બ્લોગમાં. તો છે ને આજે ઉઠી ગયા અને મસ્ત મજાનું છે ને આપણે ટિફિન બનાવી નાખ્યું છે. ભાઈ ભાભી બધાય છે. તો જો અડદની દાળ બનાવી છે અને ભાખરીને એવું બનાવ્યું છે. તો દર્શન તો ટિફિન લઈને વહી જવાના છે, પણ નાસ્તો આપણે જ નથી બનાવવાનો. અને કેમ નથી બનાવવાનો એ તમને હમણાં કહું. આજે મારા નાસ્તામાં રજા, મારા ભાઈ આવ્યા હોય ત્યારે મારા નાસ્તામાં રજા જ હોય. તો કેમ રજા છે એ બતાવું. જો આજે છે ને કહું, દર્શનની મોજ કંઈક અલગ જ છે હો, અલગ ઝોનમાં ચાલે છે રેડી બેડી થઈને. દર્શન, કેમ એટલા બધા મોજમાં છો?
હા, મોજ તો કરવી પડે ને પોતા.
પણ કેમ, કઈ ખુશીમાં?
ખુશી એવી છે કે કઈ જાહેર કરાય એવી નથી.
એટલે હું કઈ પર્સનલ ખુશી છે તમારી અલગ?
એટલે પર્સનલ જ કહેવાય આપણે બે.
મને કે બાપા, આવું ન કરતા.
ક્યાં
કયો ને હું ખુશ થાવ. કયો, કાલે અલગ મોજમાં હતા, આજે અલગ મોજમાં છો, રીઝન?
હમણાંથી ગમ ભૂલી ગયો, હવે ઓનલી ફોર ખુશમાં જ રહેવાનું એમ.
અને તે તમારે ગમ હેનું હતું હેનું?
એ બી વાત સાચી છે, મારે ગમ છે નું જ મને ખબર નથી.
ચલો આમ કામ કરો, ચલો જલ્દી તૈયાર થવા બહુ છે ને અત્યારે.
ખરેખર ટી શર્ટ કેવી લાગે છે?
શું દર્શન તો જાજા ભાગે તેના કપડા બતાવે છે. તમે નવા નવા કપડા કેવા લાગે છે? સુપર ડુપર થઈ ડુપર.
પણ હવે ચશ્મા વસમા પહેર લઉં પછી કેવા લાગશે મને કહેજો,
હમ બહુ મસ્ત લાગો છો તમે, હીરો જ છો.
પછી એકવાર ક્લિપ લેજો.
ઓકે ડન, ચલો. અને અહીંયા જોવો અમારા કાનાને છે ને આજે છે ને જેઠાલાલનો નાસ્તો કરાવવાનો છે. વડેલા ગાંઠિયા, જલેબી, મરચા ને કાનો નાસ્તો કરી લઈ. પછી અમારો આ કાનો નાસ્તો કરવા બેસી ગયો છે અને પછી આ હાલો કાના નાસ્તો કરવા.
હું બોલાવી લઉં ભાઈને ને.
હા, બોલાવી લો.
Krishna, good morning, have a nice day and take care and bye bye.
જય Shri Krishna. Have a nice. બહુ ઇંગ્લિશ વધારે આવડી ગયું લાગે છે આજે તો. હે કે આ તમારી તમારી ભાભી છે એટલે ઇંગ્લિશ બોલો છો?
મારા ભાઈ, મારા ભાભીએ મને શીખવાડ્યું.
એ
હા
ભાભીને જોરદાર આવડે છે ને, તો વાંધો નહીં.
હા, બાય Bye.
Bye bye, Tata. Kusu Kusu ટાટા બાય, આવજો કે.
Tata કહી દે કુશું, ટાટા કહી દે, ટાટા ટાટા બાય.
આનું અલગ જ હોય આખું. અને આજે જો અમે બધાએ નાસ્તો કરી લીધો, પછી બતાવી ગાંઠિયા, જલેબી. મારા ભાઈ હોય ને ભાભી એટલે મારે રસા ઓલું હું કહે હવાના નાસ્તાની ઉપાધિ નહીં કા,
હા, એ સરસ તમારે, એ સારું ને તમારે.
નાસ્તાની કઈ ઉપાધિ નહીં. તો જો
તમારે નાસ્તો પાછી બેન કઈ જ દે ભાઈ કે બેન નાસ્તો બનાવતા જ નહીં, ભાખરી ન બનાવતા.
નહીં ભાખરી બનાવતા નહીં, એટલે મને ખબર પડી ગઈ નાસ્તો આવી જાય કંઈક હમણાં.
તમને શું ભાઈ બેન ને નાસ્તો ભાખરી ભાવે નહીં ને?
હા, એકચ્યુઅલી અમને ભાખરી નો ભાવે એટલે
તમને ભાખરી નો ભાવે, ભાઈ આવે એટલે તમારે ગોળના ગાડા
ગોળના ગાડા. સાચી વાત છે, જલસા પડી જાય બેન ને.
જલસા જલસા કયો રોકા ભાઈ રોકાશે એટલા દિવસ સવારનો નાસ્તો ગુમ.
બૂમ હો દર્શન, મારા ભાઈ આવે ને એટલે મારે હવામાં નાસ્તામાં ટેન્શન નહીં, જલસા પડી જાય. તો જો અમે છે ને કહું રોંઢો થઈ ગયો ને ટ્વિશુબેન ના ઘરે પોગી ગયા છે એ મહેમાનને લઈને. અને અમારા ટ્વિશુબેન જો ચોપડા કરે. હાય હાય તકુ.
હાય.
અને તકુ એ છે ને મને છે ને ભમેડો ફેરવવા આપ્યો છે, મારથી ફરે છે કે નહીં જોઈ હાલો. મને આવડે છે તકસો, હાચી ને આવડે છે.
હા, ઓકે. અમે નાના હતા તો અમે નાના હતા તો અમે તો બહુ ફેરવતા અમે તો.
બનાવો. તમે નાના હતા ત્યારે બહુ ફેરવતા?
હા.
અરે તમે કે અમે નાના હતા ત્યારે?
હાલે.
એ દયાબેન એ કે અમે નાના હતા ને ત્યારે બહુ ફેરવતા.
અમે નાના.
એ ક્યારે નાનો હતો એમ તો કયો.
એક આવું એવું ન હોય, અમુક ને છે ને ગયા જન્મનું યાદ હોય.
તકસુ તકસુ, હું તને ગયા જન્મમાં હું કોણ હતી મને જરીક કે ને થોડુંક મારું.
છોકરો છોકરો.
હે હું છોકરો હતી? જો અમારો ભમેડો કઈ ફર્યો નહીં એટલે અમે મૂકી દીધો. તારો ભમેડો જેવો છે, ફરતો જ નહીં.
અરે મારા પપ્પા તો હમણાં જ રાતે ફેરવતા હતા.
એટલે છે ને હવે ચા પી લઈ, ભમેડો કઈ ફરતો નહીં તો ચા પી લઈ, બીજું તો શું કરી. તકસુ તાર ભમેડો જેવો છે, ફરતો જ નહીં.
અરે મારા ગાડી ચીક ચીક ગાડી ચીક ચીક ગાડી આવી ચીક ચીક ગાડી ચીક ચીક ગાડી.
એમ કરીને બટકું નો ભર લેવો.
એ હા નહીં
ભરજે છે બટકું.
હા નક્કી નહીં, ભરી લેવાનું. એ કોઈ ગોલ ગોલ કરતો દીદી ને.
ગલ ગલ.
અરે અરે છુક છુક ગાડી.
ચુક ચુક ગાડી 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 રેલ ગાડી રેલ ગાડી ચુક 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 ચુક.
કહું પડે.
આ બે ગાર્ડન આવ્યા.
હા સાય કરીને પડે છે. ઉભો થા તો પાછો કરતો. એ દેખ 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 દેખ, હાલા ડમ ડમ હુઈ જા.
જો સાયકલ લઈને પડી ગયો. જો
તો સમાધાન થયું હોય છે બાય.
દેખ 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 દેખ.
શું તકલીફ હતી? કોને તકલીફ?
ચાવી નહીં હતી, બીજું કાંઈ નતું.
તો જો અમારે ટ્વિશુબેન જોડે છે ને, અમારે ટ્વિશુબેન ખાલી રોકાવા નતા, એની જોડે એનો બબ્બુ પણ આવ્યો છે. બબ્બુ આ લઈને જ નીંદર આવે ટ્વિશુબેન, એની વગર નહીં આવતી એવું છે.
તમે આખી રાત કહો તો આખી રાત જાગવું પડે, આના વગર મને નીંદર ન આવે.
પણ અમે તો અવડો મોટો તમને ટેડી દઈ છે, તો અવડો નાનો ટેડી કેમ લાવે?
મને કડક કડક ન ગમે, મારું રેગ્યુલર પોચું પોચું જ ગમે.
એવું છે? અરે વાહ. અને હમણાં તો બહુ મસ્તી કરી તે અને કુસુ એ કા મજા આવી ગઈ ને,
આખો આમ દમ પહોંચડી નાખ્યો
ધમચડી નાખા. તો જો આ ટેડી ગમે ને તો આ ટેડી લઈ જાજો, ઉત્તરાયણ નો પડ્યા છે, એમને કોઈ અડતું જ નથી બોલ.
પતંગના. એવા તો અમે ઉત્તરાયણમાં વીસ વીસ વાળા બે ઉડાડ્યા હતા.
અને હે ને.
રોવા માંડી, મારા ફેવરિટ મિસ થઈ ગયા.
અને હવે અમારા ભાઈ થોડું જ્ઞાન લઈ લે છે, યુગ કિતાબ લઈ લીધી છે. શાંતિથી પ્રેમથી મૂકી દે મારી બુક નો, ઓલી થઈ જશે, ફાટી જાય. કુસો
ઈ ક્યાં મારવાનો છે?
કેટલો તોફાની, તું એમ કહેતી હતી કુસુભાઈ બહુ ડાયો છે, છે ને તોફાની કુસુ
થોડોક છે પણ એટલો જ તો ડાયો છે.
ડાયો છે. બેન તો એના વખાણ જ કરશે, ટીશુ બેન તો એમ કહેશે જ નહીં કે એનો કુસુભાઈ તોફાની છે. તો કઈ નહીં, હું મારા ભાઈના જેમાં જ આખો દિવસ વખાણ કરી એમ ટીશુ બેન એના વખાણ કરે છે. ટીશુ આજ શું જમ્યા તમે?
અમે જમ્યા
ભજીયા.
ભજીયા.
ભજીયા ખાઈને મજા પડી ગઈ હે ને?
હા, મજા પડી ગઈ.
તમને મજા પડી? તમને મજા પડી મારા વીરા? તો કઈ નહીં, હાલો સુઈ જઈએ હવે.
હવે સુઈ જઈએ.
ગુડ નાઇટ, જય શ્રી કૃષ્ણ.
Good night.
સો કઈ નહીં, વિડીયોનો એન્ડ અહીંયા જ કરી છે ને. કેવો લાગ્યો આજનો વ્લોગ? સારો લાગ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઇબ કરવાનું તો ભૂલતા જ નહીં. મારી ચેનલમાં ફટાફટ સબસ્ક્રાઇબ કરી દો, કેમ કે છે ને કહું, મારે હું આ કેની લાઈન છે ને મારે ફટાફટ પૂરી કરી દેવી છે, કેમ કે એમની લાઈનમાં આવી જવું છે. મને કેની લાઈન ગમતી જ નથી, એટલે તો ફટાફટ મારા ચેનલમાં સબસ્ક્રાઇબ કરી દો. બહુ બધા સબસ્ક્રાઇબ થઈ જાય એટલે મને મજા આવે એમ, બીજું કંઈ નહીં, મજા આવે તો સબસ્ક્રાઇબ કરી દો મારી ચેનલને. મળીએ નેક્સ્ટ બ્લોગમાં, ત્યાં સુધી બધાને જય શ્રી કૃષ્ણ, હર હર મહાદેવ, bye bye, good night, take care.